ચોમાસાની સિઝનમાં રાજ્યમાં રસ્તાઓની હાલત બિસ્માર થઈ ગઈ છે પરંતુ જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં વગર વરસાદે વર્ષોથી રસ્તાની હાલત ખરાબ છે કેશોદ તાલુકાના કરણીથી આઝાદને જોડતો છ કિલોમીટરનો રસ્તો અત્યંત દયનીય છે આ રસ્તો મેંદરડા માળિયા અને સાસણ જવા માટે ઉપયોગી છે જેથી રોડ પર સતત વાહન ચાલકોની અવર જવર રહે છે ઉપરાંત અજાબ ગામ અને આસપાસના લોકો પણ ખરાબ રસ્તાના લીધે ભારે હાલાકી વેઠી રહ્યા છે રસ્તાને લઈને અજાબ ગામના સરપંચ ધારાસભ્ય અને અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાનમાં ન લેતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કરી રહ્યા છે રસ્તાની સમસ્યાથી કંટાળેલા ખેડૂતો અને સ્થાનિક લોકોએ સરપંચ સહિતના પદાધિકાર અને અધિકારીઓ સાથે રોષ ઠાલવ્યો છે અને વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવી તેવી માંગ કરાઈ છે બીજી બાજુ ગામના સરપંચે જણાવ્યું કે નવા રસ્તા માટે પાંચ કરોડ રૂપિયા મંજૂર થયા છે તે સિવાય અજાબગામ નજીકના જર્જરીત પુલ માટે પણ એક પોઇન્ટ પિસ્તાળીસ કરોડની રકમ મંજૂર થઈ છે બંને કામગીરી માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા પછી કામ એજન્સીને સોંપવામાં આવશે અને ટૂંક સમયમાં રસ્તાને બ્રિજની કામગીરી શરૂ થશે કિલોમીટર ના રસ્તા એટલી બીમાર હાલતમાં છે કે એની કોઈ સીમા નહીં સરપંચ ને પહોંચી શકે એમ નથી તંત્રને વિનંતી કે જે જલ્દી છે જલ્દી આ કરેલી મુશ્કેલી તો કોઈ એની કોઈ સીમા નથી સાહેબ આમાં મુશ્કેલી તો એ કે એક્સિડેન્ટ ભી એટલા થાય પડે એટલા માણસ ને

કેવી મુશ્કેલી પડે છે મુશ્કેલી એટલે આમાં બહુ ખર્ચે કંઈક જાડવા પડી જાય તો બંધ થઈ જાય આ ખાડા ખબડા અને બહુ સમસ્યા છે આ બાબતે કેશોદના માનની ધારાસભ્ય શ્રી દેવાભાઈને રજૂઆત કરતા તેમણે સરકારમાં ભારપૂર્વક રજૂઆત કરતા પાંચ કરોડ જેવી માતબર રકમ આ રોડને નવો મજબૂતીકરણ સાથે બનાવવા માટે મંજૂર કરવામાં આવેલ છે એક પુલ બિસ્માત હાલતમાં હોય તે બનાવવા માટે એક કરોડ પિસ્તાલીસ લાખ જેવી રકમ પણ મંજૂર કરવામાં આવી છે અને આ જ અઠવાડિયાની અંદર આ બંને કામના ટેન્ડર ખુલી જશે અને જે તે એજન્સીને કામ અપાઈ જશે